નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ એકાવનસો ને એકાવન રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે વારાહી માર્કેટ યાર્ડની અંદર નવા જીરુના ભાવમાં ઉછાળો પણ જોવા મળી રહ્યો છે. એવરેજ બજાર અત્યારે ચાર હજાર આસપાસ બોલાઈ રહી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, હળવદ પાંત્રીસોથી ત્રણ હજાર નવસો એકસઠ રૂપિયા, મોરબી પાંત્રીસો પચાસથી આડત્રીસો રૂપિયા, પાટડી પાંત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, બોટાદ પાંત્રીસો પચાસથી આડત્રીસો પિસ્તાલીસ રૂપિયા, જસદણ ચોત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને અગિયાર રૂપિયા, ગોંડલ પચીસોથી આડત્રીસો ને એક્યાસી રૂપિયા, વાંકાનેર બત્રીસોથી આડત્રીસો ને બાર રૂપિયા, જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, ઊંઝા બત્રીસો નેવુંથી એકતાલીસો ને છોતેર રૂપિયા, થરાદ એકત્રીસોથી આડત્રીસો ને છ્યાસી રૂપિયા, પાટણ ચોત્રીસો એંશીથી છત્રીસો ને એક્યાસી રૂપિયા, હારીજ ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને એકતાલીસ રૂપિયા, થરાદ ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા, નેનાવા બત્રીસોથી ચાર હજાર રૂપિયા, વારાહી છત્રીસોથી એકાવનસો ને એકાવન રૂપિયા, દિયોદર ચોત્રીસો સિત્તેરથી પાંત્રીસો ને સિત્તેર રૂપિયા, રાધનપુર તેત્રીસો દસથી ચાર હજાર એંશી રૂપિયા, રાપર સાડત્રીસોથી સાડત્રીસો ને ચુમ્માલીસ રૂપિયા, ધ્રોલ અઠ્યાવીસો સાઠથી છત્રીસો ને સાઠ રૂપિયા, બાબરા છત્રીસો દસથી આડત્રીસો રૂપિયા, જામનગર છત્રીસો પચીસથી આડત્રીસો ને પંચોતેર રૂપિયા, તળાજા સાડત્રીસો વીસથી સાડત્રીસો ને વીસ રૂપિયા, પોરબંદર છત્રીસો પચીસથી સાડત્રીસો રૂપિયા, કાલાવડ સાડત્રીસો પાંચથી આડત્રીસો ને ત્રીસ રૂપિયા, ધ્રાંગધ્રા પાંત્રીસો એંશીથી સાડત્રીસો ને એકસઠ રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો દસથી આડત્રીસો ને પચીસ રૂપિયા, ડીસા છત્રીસોથી છત્રીસો રૂપિયા, સમી પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, માંડલ બત્રીસોથી સાડત્રીસો ને પચાસ રૂપિયા, ઉપલેટા પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા, શિહોરી તેત્રીસોથી ચોત્રીસો ને પંદર રૂપિયા, દસાડા પાટડી ચોત્રીસો પચાસથી અડતાલીસો ને પચાસ રૂપિયા, જામજોધપુર તેત્રીસો પચાસથી સાડત્રીસો ને એકસઠ રૂપિયા અને જામખંભાળિયા એકત્રીસો પચાસથી આડત્રીસો ને વીસ રૂપિયા.